નમસ્કાર, જોહાર. વાત કરીશું વાંસદા તાલુકાની. વાંસદામાં હાલમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી પૂરી થઈ છે અને ગ્રામ પંચાયતની ચૂંટણીનું રિઝલ્ટ આવી ચૂક્યું છે. બાવીસ જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી હતી, જેમાંથી ચાર જેટલી ગ્રામ પંચાયતો સમરસ બનવા પામી હતી અને અઢાર જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીનું રિઝલ્ટ પચીસ તારીખે આવ્યું હતું. ત્યારબાદ ચૂંટણી જીત્યાનો, સરપંચ બનવાનો માહોલ સર્જાયો હતો. લોકોએ ગામે ગામ રેલી કાઢી હતી અને ત્યારબાદ જે ઘટના સર્જાઈ છે, જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ દ્રશ્ય છે વાંસદા તાલુકાના કુરેલિયા ગામના. અને કુરેલિયા ગામમાં યુવાન દ્વારા રેલીમાં ડાન્સ કરતા દારૂની રેલમ છેલમ કરાઈ. યુવાનને વિડીયો વાયરલ થતા જ ન્યૂઝપેપરમાં આવતાની સાથે જ યુવાનની તપાસ કરવામાં આવી, ત્યારબાદ એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પણ પ્રશ્ન ત્યાં નથી ઊભો, પ્રશ્ન ત્યાં ઊભો છે કે દારૂ પીધો, ડાન્સ કર્યો, વિડીયો વાયરલ થયો અને યુવાનને પકડી લેવામાં આવ્યો, એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પણ વાંસદા તાલુકાની પોલીસ, નવસારી જિલ્લાની પોલીસ જો તાકાત રાખતી હોય તો એ દારૂ ક્યાંથી આવ્યો, કયા દારૂવાળાને ત્યાંથી આવ્યો, કયા બુટલેગરને ત્યાંથી આવ્યો, એ દારૂવાળા ઉપર કેમ નથી રેડ પાડતા? રેડ પાડવી હોય તો એ દારૂ વેચનાર ઉપર રેડ પાડો, દારૂ વેચનાર ઉપર કાર્યવાહી કરો. એકત્રીસ ડિસેમ્બર આવે છે, દારૂ પીનારને, દારૂ પીને નીકળતા દારૂડિયાને પકડીને એની ઉપર કેસ કરવામાં આવે છે. પણ જ્યાંથી દારૂ પીને નીકળે છે દારૂવાળા, દારૂ વેચનાર ઉપર કોઈ કેસ કરવામાં આવતો નથી. એને છૂટ છે પણ પીનારને છૂટ નથી. જ્યારે આ ચૂંટણીમાં યુવાન ખૂબ ઉત્સાહમાં હતો અને ઉત્સાહમાં એણે દારૂની બોટલમાંથી દારૂ પીતા પીતા કોઈકે વિડીયો શૂટ કર્યો અને વિડીયો વાયરલ થતાની સાથે જ યુવાન ઉપર કેસ કર્યો. પણ હું આજે એ યુવાનની સાથે ઊભો છું, કારણ કે યુવાન દારૂ ક્યાંથી લાવ્યો, યુવાને દારૂ કેમ પીધો, કે યુવાન દારૂ કોણે પહોંચાડ્યો યુવાન સુધી, એ પ્રશ્ન મોટો છે.
દારૂ આવી જાય છે, દારૂ વેચાય છે, દારૂ વેચનાર ઉપર કાર્યવાહી થતી નથી, ફક્ત પીનાર ઉપર કાર્યવાહી થાય છે. થર્ટી ફર્સ્ટ હોય કે બીજા આડા દિવસ હોય, પીનાર ઉપર કાર્યવાહી થતી હોય છે, વેચનાર ઉપર કોઈ કાર્યવાહી નથી. વેચનારને પાબંદી નથી, વેચનાર છૂટથી વેચી શકે છે, કારણ કે વેચનાર આપે છે. તમે સમજી જાઓ હું શું કહેવા માંગુ છું. જો પીનાર પણ આપવા માંડી જશે તો પીનારને પણ છૂટ રહેશે, પીનાર માટે પણ કોઈ કાયદોવાળી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે એની પણ હું ખાતરી આપું છું. પણ હાલમાં જે ઘટના બની છે એ ઘટના GJ desi news એની વખોડી કાઢે છે અને કહે છે કે આવી રીતે દારૂ પીને બોટલ ઉછાળી અને જે વિડીયો વાયરલ થયો છે ખૂબ જ નિંદનીય ઘટના છે. પણ પોલીસમાં તાકાત હોય તો દારૂ વેચનારને પકડો, દારૂ લાવનારને પકડો, દારૂ ક્યાંથી ઘુસાડે છે, ક્યાંથી આવે છે તે જગ્યાને શોધો, ત્યાંથી ઘુસાડવાનું બંધ કરો, તો હું ખરો માનું કે પોલીસમાં દમ છે. બાકી તમે દારૂ પીનારને પકડીને કાગળ ઉપર વાઘ માર્યો હોય એનાથી વધારે અને એનાથી વિશેષ કોઈ જ વાત હું નહીં કહું. જ્યારે ન્યૂઝમાં અમે આપીએ છીએ કે ફલાણા વિસ્તાર છે ત્યાં એક્ટિવા ઉપર દારૂની દસ દસ પેટી મૂકીને દારૂ સપ્લાય કરવામાં આવે છે, ધોળે દિવસે સપ્લાય કરવામાં આવે છે, એમેઝોનની બેગમાં સપ્લાય કરવામાં આવે છે, ત્યાં પોલીસના દરોડા નથી પડતા, ત્યાં પોલીસની ટીમ નથી પહોંચતી, ત્યાં પોલીસની કાર્યવાહી નથી થતી, કેમ કે ત્યાંથી એમને ભારી ભરખમ વજન આપવામાં આવે છે, એટલે ત્યાં એમની નજર નથી પહોંચતી. એ પછી વિડીયો વાયરલ થાય કે પછી ગમે તે વિડીયો વસ્તુ થાય, પણ ત્યાં એમની નજર નથી પહોંચતી. ફક્ત નજર એમની પહોંચે છે, કાર્યવાહી એમની થાય છે ફક્ત દારૂ પીનારા આવા સામાન્ય વ્યક્તિ ઉપર. જે વાયરલ થયો છે વિડીયો એ તમે જોઈ શકો છો. કુરેલિયા ગામનો વિડીયો છે. ચૂંટણીનો માહોલ હતો, ચૂંટણી સરપંચ જીત્યા હતા અને ગામના લોકો ખુશી મનાવતા હતા અને ખુશીમાં દારૂની બોટલ ફોડી અને દારૂ પીધો અને વિડીયો વાયરલ થયો અને તેના લીધે યુવાન ઉપર કેસ થયો. પણ પોલીસ દારૂના અડ્ડા ક્યારે બંધ કરાવશે એ આગામી સમયમાં જોવાનું રહેશે.